નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. રાજયના બજેટમાં 443 કરોડની રાહત અને 314 કરોડના કરવેરા. બજેટને આવકારતા આનંદીબેન અને ભાજપ તો કોંગ્રેસે કહ્યું દિશાહીન બજેટ. આઈસીએઆઈની અમદાવાદ બ્રાન્ચ દ્વારા વ્યવસાયિક શ્રેષ્ઠતાના 65 વર્ષની શાનદાર ઉજવણી. મેઘરાજાને રીઝવવા માટે કરાયો પર્જન્ય યજ્ઞ. ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલની સરકારના મંગળવારે રજૂ થયેલા પ્રથમ અંદાજપત્રમાં નાણામંત્રી સૌરભ પટેલે ગ્રામીણ અર્થતંત્રને ધમધમતું કરવા કૃષિ વર્ષ તરીકે ઉજવણીની સાથે સાથે ખેત ઉત્પાદન અને ખેડૂતોને વ્યાજબી આવક મળે તે માટે રૂપિયા 4600 કરોડની ફાળવણી તેમજ લઘુ અને નાના ઉદ્યોગો થકી રોજગારી પૂરી પાડી અર્થતંત્રને નવચેતનવંતું કરવા તેમજ વિશેષ યોજનાઓ થકી મહિલાઓના આર્થિક અને સામાજિક સશક્તિકરણ પર ફોકસ કર્યું છે. આ ઉપરાંત માનવ સૂચકાંકને વધુ ઊંચે લઈ જવાના પ્રયાસોના ભાગરૂપે વિશેષ જોગવાઈઓ પણ કરવામાં આવી છે. પહેલી વખત જેન્ડર બેઝ બજેટ રજૂ કરવા નાણામંત્રીએ વર્ષ 2014-15ના 10 માસમાં રૂપિયા 314 કરોડના કરવેરા લાદ્યા છે. સાથે સાથે 442 કરોડની રાહતની દરખાસ્ત પણ સૂચવી છે. રૂપિયા 453.85 કરોડની પુરાંતવાળું અને રૂપિયા 1,33,465 કરોડનું અંદાજપત્ર રજૂ કરાયું છે, જેમાં 21%ની વૃદ્ધિ સાથે રૂપિયા 71,330 કરોડના આયોજન હેઠળ રકમ ખર્ચવાની જોગવાઈ કરી છે. નરેન્દ્ર મોદીએ દેશના વડાપ્રધાન બનવા બદલ અભિનંદન આપતા નાણામંત્રી સૌરભ પટેલે ગૃહમાં ખાતરી આપી હતી કે આનંદીબેન પટેલના નેતૃત્વવાળી સરકાર નરેન્દ્ર મોદીની આ વિકાસ યાત્રાને આગામી સમયમાં ચાલુ રાખશે.
Total budget size 1,43,133,465 crore है। वो लास्ट ईयर से 17% हायर है। प्लान साइज देखा जाए तो अप्रोक्सीमेटली 71,000 करोड़ है, वो अगले साल से अराउंड 20% हायर है। सोशल सेक्टर को ज़्यादा प्रायोरिटीज दी गई है और लास्ट ईयर के कंपैरिजन में लास्ट ईयर जो 40% था, वो ये बार 48.76% किया गया है। हर डिपार्टमेंट जो सोशल सेक्टर के हैं, ट्राइबल, लेबर, ये सब डिपार्टमेंट को ज़्यादा साइज बढ़ा दी गई है। अगर ये बार देखा जाए तो एम्प्लॉयमेंट जनरेशन को बहुत ज़्यादा ध्यान दिया गया है और along with it women empowerment is also one issue which has been given lot of priority. जो इनकम रूरल सेक्टर ने बढ़नी चाहिए, उसके बहुत सारी नई स्कीम्स आई है। Schemes for the dairy industry, हर महिला दूध मंडली के वहाँ उनके मेंबर्स की इनकम बढ़े, उनके लिए स्कीम की है। कॉटेज इंडस्ट्री के लिए की है, स्मॉल इंडस्ट्रीज के लिए की है and most important, first time 1 lakh रुपए तक की जो स्कीम्स की है, उसमें state government if required will also give a guarantee.
Sir, budget में जेंडर को काफी।
पहली बार स्टेट गवर्नमेंट ने जेंडर बजट निकाला है। महिलाओं की जितनी स्कीम है वो अलग रीत से आइडेंटिफाई की है और वो स्कीम्स के अंदर क्या कर रहे हैं वो सब डिटेल ये बार जेंडर बजट में दी गई है।
વાહનો પરના મોટર વેરાથી વાર્ષિક રૂપિયા 40 કરોડની આવક સરકારને થશે. મિલકત વેરાના બજાર કિંમતના 1 ટકાને બદલે 3.5% સ્ટેમ્પ ડ્યુટી વધારવાની દરખાસ્ત, તેનાથી રૂપિયા 14 કરોડની આવક મેળવવાનો અંદાજ મુકાયો છે. નાણામંત્રીએ ગત વર્ષની સરખામણીએ 17% વધારા માટે રૂપિયા 1,33,465 કરોડનું અંદાજપત્ર રજૂ કર્યું છે. રૂપિયા 6,738 કરોડની પુરાણ દર્શાવાઈ છે. ચાલુ વર્ષમાં રૂપિયા 1,03,053 કરોડની મહેસૂલી આવકનો અંદાજ મુકાયો છે, જે ગત વર્ષ કરતા 20.18% વધુ છે. ચાલુ વર્ષમાં રાજ્યના પોતાના કરવેરાની આવક રૂપિયા 63,068 કરોડની અંદાજાઈ છે, જે ગત વર્ષ કરતા 9% વધુ છે. બિનકર આવક રૂપિયા 9,514 કરોડ થવાનો અંદાજ મુકાયો છે. આ સ્થિતિમાં 21% આયોજનમાં વધારાને પહોંચી વળવા માટે નાણામંત્રીએ કરવેરામાં ફેરફારની પણ દરખાસ્ત મૂકી છે. આ રીતે 1967થી 1 ટન કે તેનાથી વધુ માલવાહન વાહનો પર વસૂલ થતો 650નો વાર્ષિક મોટર વેરાનો કર વધારીને રૂપિયા 800 કરવાની દરખાસ્ત મૂકી છે. નાણામંત્રીએ ગૃહ વપરાશના એલપીજી પરના આંતરરાજ્ય વેચાણ પરના કરમુક્તિને રદ કરવાની દરખાસ્ત સાથે સ્પષ્ટતા કરી છે કે આવો વેરો આંતરરાજ્ય વેચાણ કરતી કંપનીઓ પાસેથી જ વસૂલ થનાર હોવાથી સામાન્ય વપરાશકર્તાઓ પર કોઈ બોજો લાગશે નહીં. નાણામંત્રીએ 2010ની ઇનપુટ ક્રેડિટમાં 2%નો ઘટાડો કર્યો છે. તેમાં ફેરફાર કરી હવે માત્ર 1% લાગુ પાડવાની દરખાસ્ત બજેટમાં કરવામાં આવી છે. સુપ્રીમ કોર્ટના ચુકાદા મુજબ હવે સિવિલ કોન્ટ્રાક્ટરો પાસેથી 0.6%ના દરે ઉચ્ચક વેરા ભરવા માટે એક યોજના પણ જાહેર કરવામાં આવશે. રાજ્યનું રજૂ થયેલું બજેટ અંગે વિવિધ મહાનુભાવોએ પોતાની પ્રતિક્રિયા આ મુજબ આપી હતી. નાણામંત્રી સૌરભ પટેલે વિધાનસભામાં રજૂ કરેલા અંદાજપત્રને મુખ્યમંત્રી આનંદીબેન પટેલે રાજ્યના સર્વાંગી વિકાસની પ્રતિબદ્ધતામાં સુર પુરાવાવાળું બજેટ ગણાવ્યું હતું. તેમણે જણાવ્યું કે સૌ પ્રથમવાર બજેટ રજૂ કરનાર નાણામંત્રી સૌરભ પટેલે બજેટને મૂળમાં વિકાસનો પાયો, વંચિતોનો વિકાસ અને ગરીબ કલ્યાણલક્ષી યોજનાઓને પ્રાધાન્ય આપ્યું છે. તેમણે આ બજેટને મહિલા સશક્તિકરણ, યુવા રોજગાર નિર્માણ અને કૃષિ વિકાસ ક્ષેત્રે વિપુલ તકો ઉપલબ્ધ કરાવનારું ગણાવ્યું છે. આનંદીબેને મહિલા કલ્યાણ અને નારી શક્તિની અનેકવિધ યોજનાઓ માટે રૂપિયા 2436 કરોડની માતબર જોગવાઈની સાથે આ બજેટને જેન્ડર બજેટ ગણાવ્યું છે.
बजट विकास के लिए होता है, रोजगार के लिए होता है और गरीबों के लिए भी होता है, महिला सशक्तिकरण के लिए भी होता है। ये सब प्रावधान इस बजट में किया गया है। महिलाओं और युवकों के लिए विशिष्ट जो प्रावधान इसमें किया है, क्योंकि समाज की जो नींव है वो महिला करती है। युवान को रोजगार मिलना चाहिए और ये जो पूरी बजट की रचना है, इसमें हमारे पूर्व चीफ मिनिस्टर गुजरात के थे और आज देश के वड़ा प्रधान बने हैं नरेंद्र भाई मोदी ने वो नींव 13 साल से रखी थी। जो नींव नरेंद्र भाई रखकर गए हैं, इसमें हमें और ऊंचाई पर ले जाना है और इसीलिए हम लोगों ने इस बजट में वंचितों के लिए खास प्रावधान किया है। कृषि विकास और कृषि क्षेत्र में काम करते हुए हमारे किसानों के लिए ज़्यादा प्रावधान रखा है बजट में। इसके आगे जो वंचित है, जो गरीब वर्ग है, इसमें तो हर साल हम काम करते रहते थे, लेकिन इस साल जो मध्यम वर्ग की महिलाएं हैं उसको भी माँ योजना का लाभ मिलेगा, क्योंकि ऐसे कई परिवार है जिसको कैंसर वगैरह होता है तो वो ऑपरेशन नहीं करवा सकती है। इसीलिए ऐसे आरोग्य के काम और शिक्षा के माध्यम से महिलाओं को अच्छी सुविधा मिले, शिक्षा मिले, क्योंकि हम ह्यूमन डेवलपमेंट इंडेक्स વધે इसके लिए प्रयास करते हैं।
ત્યારે વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ વિધાનસભામાં રજૂ થયેલા બજેટને ગુજરાતમાં બુરે દિન આને વાલે હૈની પ્રતીતિ કરાવતું ગણાવ્યું હતું. તેમણે જણાવ્યું કે આજે ગુજરાતના પ્રત્યેક વ્યક્તિ ઉપર સરેરાશ 27,500નું દેવું છે અને રૂપિયા 2200 વ્યાજ પેટે પ્રત્યેક વ્યક્તિ વર્ષે ચૂકવેલ છે. ત્યારે આ સરકાર દ્વારા રજૂ કરાયેલા બજેટમાં ફરીથી વ્યાજ અને લોનનું ભારણ લોકોને ભ્રમિત કરી શિસ્તપૂર્વક વધારવાનું આયોજન કરાયું છે. વાઘેલાએ વધુમાં જણાવ્યું કે ભાવનગર, અમરેલી, જુનાગઢ, પોરબંદર જિલ્લાના 2600 ગામો અને 422 શહેરોને નર્મદા પેટાજળની પૂર્ણ સગવડ અપાઈ નથી. જ્યારે બીજી તરફ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું કે આજે ગુજરાત સરકારે રજૂ કરેલું બજેટ અસમાનતા અને અસંતુલિત પેદા કરનારું છે. નાણાકીય સ્થિતિના અભાવે આડેધડ ખર્ચાને લીધે ગુજરાત દેશમાં સૌથી વધુ દેવાદાર રાજ્ય બન્યું છે. બજેટને આવકારતા ભાજપના પ્રદેશ પ્રમુખ આરસી ફળદુએ જણાવ્યું કે 13 વર્ષથી નરેન્દ્ર મોદીના શાસનમાં ગુજરાતે સાધેલા વિકાસને વેગ આપનારું આ બજેટ છે. આ બજેટમાં સૌનો સાથ, સૌનો વિકાસને સાર્થક કરનારું છે. આ બજેટ વિકાસની ગતિને વેગ અને જનહિતનું બજેટ છે. જ્યારે પ્રદેશ પ્રવક્તા આઈ કે જાડેજાએ જણાવ્યું કે બજેટમાં રૂપિયા 480 કરોડથી વધારીને 1151 કરોડની જોગવાઈઓ કૌશલ્યવર્ધક કેન્દ્રો માટે કરાઈ છે, તે ખરેખર સરાહનીય બાબત છે. Institute of Chartered Accountant of India દ્વારા તારીખ 1 જુલાઈના રોજ દેશભરમાં સીએ ડેની ઉજવણી કરવામાં આવે છે. આઈસીએઆઈની અમદાવાદ બ્રાન્ચ દ્વારા વ્યવસાયિક શ્રેષ્ઠતાના 65 વર્ષની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. ભારતીય એકાઉન્ટન્સી વ્યવસાયમાં સ્વતંત્ર અને ઇન્ટિગ્રિટી સાથેની ટેકનિકલ નિપુણતાના હોલમાર્ક રહ્યો છે. તારીખ 1 જુલાઈ 1949ના રોજ સંસદમાં ખરડો દ્વારા આઈસીએઆઈની સ્થાપના કરવામાં આવી હતી. સામાજિક પ્રતિબદ્ધતા અને રાષ્ટ્ર નિર્માણમાં સહભાગીપણાની ભાવના સાથે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સીએ કરેલા વિદ્યાર્થીઓએ આઈસીએઆઈની અમદાવાદ શાખામાં યોજાયેલા મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં 200 યુનિટથી વધુ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ દિનની ઉજવણી પ્રસંગે આઈસીએની અમદાવાદ શાખાના ચેરમેન સીએ અનિકેત તલાટીએ જણાવ્યું કે નબળા વર્ગના શાળાના બાળકો માટે અમદાવાદ શાખા દ્વારા notebook, pencil, sharpener, eraser, scale અને અન્ય ચીજોની બનેલી લિટરેટ કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
સૌથી પહેલું, આજે સવારે અમે 450-500 લોકો, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સ્ટુડન્ટ્સ એ સાયકલની એક રેલી કાઢી હતી, સાયક્લોથોન, જે આઈઆઈએમ અમદાવાદથી ચાલુ થઈ, અમદાવાદના વિવિધ સ્કૂલો અને કોલેજોના રૂટથી પસાર થઈ 5થી 7 કિલોમીટર વચ્ચેની આ રેલી અમે કરી હતી, જેમાં ઘણા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સે પાર્ટ લીધો હતો. એ પછી અમારી સવારના આજે 9 વાગે ફ્લેગ હોઇસ્ટિંગ હતું, જેમાં અમારું ઇન્સ્ટિટ્યૂટનું ફ્લેગ અમે એક સિનિયર મેમ્બર અમારા અમદાવાદના, જેમના ચાર જનરેશન ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ છે, તેઓએ ભાગ લીધો હતો અને એમને ફ્લેગ હોઇસ્ટિંગ કર્યું હતું. એ પછી અમે એક એજીએમનું આયોજન કર્યું હતું, અમારું એન્યુઅલ જનરલ મિટિંગ.
અમદાવાદ શાખા દ્વારા સીએ ડેની નિમિત્તે અન્ય કાર્યક્રમો પણ હાથ ધરવામાં આવ્યા હતા. તેમાં આઈસીએઆઈએ ધ્વજને ફરકાવવો, વ્યવસાયમાં સિનિયર સભ્યોનું સન્માન, મૂળભૂત જરૂરિયાતોથી વંચિત સમુદાય અને ઘરડા ઘરોમાં ખાદ્ય સામગ્રી, કપડાં, નોટબુકનું વિતરણ, સામાન્ય લોકો માટે ટેક્સ ક્લિનિક્સ વગેરેનો સમાવેશ થાય છે. અમદાવાદ શાખા દ્વારા કલ્ચર એક્સ્ટ્રા વેગનાઝ કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો, જેમાં 2000થી વધુ લોકોએ પોતાની હાજરી પુરાવી હતી. રાજ્યમાં વરસાદ ખેંચાતા પશુપાલકો, ખેડૂતો સહિત અન્ય આમ જનતા ચિંતિત બની છે. મેઘરાજાની કૃપા મેળવવા માટે અમદાવાદ ઓઢવ વેપારી મહામંડળ દ્વારા હનુમાનજી મંદિરમાં બ્રાહ્મણોના હસ્તે પર્જન્ય યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. વેદ શાસ્ત્ર તજજ્ઞ સમીર શાસ્ત્રીના જણાવ્યા અનુસાર ચોમાસાનો વિલંબ થતા ઋગ્વેદના સાતમા મંડળમાં પર્જન્ય યજ્ઞનું વર્ણન કરાયું છે. આ યજ્ઞમાં કાળા તલ, ઘી, દહીં, મધ, આંકડો, વાંસ અને નેતરથી ઓછામાં ઓછી 10,000 આહુતિઓનો ધુમાડો વાદળોને ગર્ભ તોડી નાખવાની ક્ષમતા ધરાવતો હોવાથી વરસાદ વરસે છે. વરસાદને ખેંચાતા રાજ્યમાં દુષ્કાળના ડાકલા વાગી રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા પણ દુષ્કાળને પહોંચી વળવાના પગલાં લેવાનું આયોજન કરાઈ રહ્યું છે. આ તરફ આકાશમાં વાદળો બંધાય છે, પરંતુ પવનની ગતિ પકડતા જ વાદળો વિખેરાઈ જાય છે. જગતનો તાત વરસાદની કાગડોળે રાહ જોઈ રહ્યો છે. ઘાસચારાની તંગી સર્જાતા અનેક અબોલ પશુઓને મુશ્કેલીમાં મુકાયા છે, તો ઘણા ગામોમાં પીવાના પાણીની અત્યારથી જ તંગી વર્તાઈ રહી છે. હવે સૌ કોઈ ચાતક નજરે વરસાદ ક્યારે પડશે તેની રાહ જોઈ રહ્યા છે અને વરસાદ માટે હોમ હવન અને પ્રાર્થનાઓ પણ અનેક સ્થળોએ કરવામાં આવી રહી છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.